જી, આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ restaurant, banquet hall, party plot અથવા અ, ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનો.
આ બંધ પાડવા પાછળનું કારણ શું છે, કોર્પોરેશનની શું વિગતો છે તે તેમનો વિરોધ કરી રહ્યા છે?
જી, આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ અ, આગની શક્યતા નથી. જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે, બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધાય અ, એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું? અત્યાર સુધી શું કોઈ કાયદો નહોતો?
મેહુલભાઈ, અત્યાર સુધી કાયદો નતો કે હતો તો અત્યારે સુધી શું અધિકારીઓને હપ્તા દેતા હતા હોટલ સંચાલકો કે અચાનક જ આ શું છે?
જી, અત્યાર સુધી તો ઠીક છે, પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા.
નહીં, અત્યાર સુધી ઠીક છે ને, અત્યાર સુધી ચાલતું હતું એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે. જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ આપતી હતી અત્યાર સુધી?
જી, આપની વાત બિલકુલ સાચી છે. અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી. અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેસ
એટલે ગેરરીતિ કઈ રીતના અમને સ્પષ્ટ વાત કરો, કેટલા રૂપિયા હપ્તા લેતો તો એ સ્પષ્ટ આપો તમે.
હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી, પરંતુ
તો પછી કેમ ચાલવા ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી?
એ એમની ગેરનીતિ ગ- ગણી શકાય આપણે. પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય, પરંતુ
પણ તમે યુનિયનના પ્રમુખો છો તો હોટલ સંચાલકોને તમારે પૂછવું તો જોઈએ ને કે કેમ અત્યાર
જી.
સાહેબ, જે તે સમયે
સુધી કેવી રીતના શું હતું શું નહીં, આખી વિગત તો, કારણ કે તમે બંધ પાડવા આવ્યા છો તો મીડિયા આગળ તો હપ્તા વિશે તમારે ખુલાસો કરવો જોઈએ કે આ અધિકારી એટલા હપ્તા લેવા આવતો હતો.
જી, હપ્તાની વિગત અમારી પાસે.
કે તમે કહો છો કે હવે હવે અધિકારીઓ સુધરી ગયા છે, પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા, કારણ કે આ તમારા જ શબ્દો બોલ્યા.
મારી મારી વાત સાંભળો. અત્યારે જે લોકોએ સીલ માર્યા છે, જે પાર્ટી પ્લોટ, જે બેન્ક્વેટ હોલ, જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે, હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે, નામ ડિક્લેર કરો ને
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી. હિમિશાબેન કરીને હતા, એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
તો હોટલ ચાલુ રાખવા દેશે.
જી, શરૂ રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે.
જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે આરએમસીના અધિકારીને ખબર નથી, આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાના સીલ મારે છે. એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે, કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે. જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી.
એટલે આ તોડ કરવા માટે હેરાન કરે.
જી, કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે, એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે.